મસ્ત મોડિફાઈ કરી આવ્યો ને તે. ચકી આવજે, અવાજ કરતા ફૂલ. તો જય દ્વારકાધીશ મિત્રો, સ્વાગત છે તમારો એક નવા વ્લોગમાં. તો સવાર સવારનો ટાઈમ છે, મસ્ત તડકો આવી રહ્યો છે અને આપણે હાલ જઈ રહ્યા છીએ મહારાજની દુકાને. તો કેમ છો મહારાજ? તો ફાઇનલી આપણે ગાઈસ મહારાજ મળી ગયા છે, જોઈ શકો છો. આ એમનું પડ્યું છે એક્ટિવા અને આ પોતે. અને તમે એ શું ભાડો? હા, તો કૂતરા માટે એ શું ભાડો તમે યાર? હા? તો જોઈ શકો છો ગાઈસ, હાલ તો કોઈ પ્રોગ્રામ હે નહીં જો જવાનો. તો વિચારીએ કઈ બાજુ જઈએ અને શું કરીએ, કેવો માહોલ બને. માહોલ તો હાલ તો ઠંડો જ છે, ગરમ તો કોઈ હે નહીં. તો કન્ટિન્યુ રાખજો, બધું જોવા મળશે અંદર તમને. ને હાલ તો મહારાજ આવે રહ્યા છે, હું ને મહારાજ છું, બીજું તો કોઈ હે નહીં. મહારાજ આવે રે.
કાલ કોક કે 19 તારીખ નો ધમાકો.
ધમાકો હે ને?
ધમાકેદાર હો.
ધમાકો કરવાનો હે ને લેવાનો હે ને? બધાનો ધમાકો કરવાનો પીવડામાં, પીવડામાં મોટો ધમાકો કરવાનો. સરસ. તો વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે. ફાઇનલી ગાઈસ, આપણે રવાના થઈ ગયા છે સ્ટેશન. હા, હોમો દેખાય પીલુડા સ્ટેશન છે આપણે પીલુડાનું. તો ફાઇનલી મિત્રો, આપણી જોડે છે કલાભાઈ, જે આ દુકાન સંભાળી રહ્યા છે. ને આપણે હાલ બેઠા હતા સ્ટેશને પીલુડા. આ પીલુડા બસ સ્ટોપ છે. ને અહીંયા થોડી વાર બેઠા છીએ, પછી આપણે જવાનું છે ઘરે. તો શું માહોલ બને કન્ટિન્યુ રાખજો. ને આપણું બાઈક, આ ટાઈપ કંઈક પીલુડાના નજારા હે. કેમ છો ભાઈ?
મજામાં ભાઈ, તમે હાઓ, મજા મજા.
શાંતિ? શું કરો ધંધો?
બેઠા મજા.
તો તમારે પોતાનું તો ગાઈસ આ દુકાન હે, જોઈ શકો છો. આ છે ભારતમાળા રોડ.
પૈસા કેટલા?
ફાઇનલી ગાઈસ, આપણા હાથમાં ચા આવી ગઈ છે ભાઈના દુકાનની. ને હવે ચાની ચુસ્કી મારીએ, કેવી બની, કેવી બનાવો ચા તમે? સારી બનાવો. કહીએ શું માહોલ બને. આ છે સ્ટેશનનો કોઈક આવો માહોલ, સાંજનો વ્યૂ હે. ચા હાથમાં હે તો ઓર જ મજા આવે. આ છે આપણું દવાખાનું. ભાઈ હવે જઈ રહ્યા છે ઘરે.
રસ્તે કરીને દુકાનમાં. હા ભાઈ, તો મારે કઈ લેવું હોય તો તમારે તો દુકાન બંધ થઈ જાય આટલી વહેલી. દેખો, હજી સાંજે નથી પડી તો પણ આ ભાઈ વસ્તી કરે. ના ના, નહીં નાખો. હે બળદભાઈ, આ આટલી વહેલી તમે દુકાન બંધ કરો છો તો કઈ ગ્રાહકને આમાંથી કોઈ લેવા આવવું હોય તો, હોસ્પિટલમાંથી કઈ આવે તો?
દવા દઈએ.
તો બીજી દુકાને જાય તો તમારું ગ્રાહક ના તૂટી જાય?
નહીં.
નહીં તૂટતા તો રડે. તો હવે કરતા હું આટલું વહેલું? ચમ આટલું વહેલું? એવું એમ ને. સરસ. તો ભાઈએ જાય ઘરે ને હવે આપણે જઈશું ઘરે. સાંજનો વ્યૂ હોય આવો કંઈક ભિલોડા સ્ટેશનનો. મળીએ તમને ઘર જઈને, શું માહોલ બને. ભાઈનું બાઈક જોઈ શકો છો, સાયલેન્સર એક વગાડ દે. વાહ, દેશી જુગાડ ભાઈનો. વાહ, ચકી આવા દે તો ફૂલમ ફૂલ. મસ્ત મોડિફાઈ કરી આવ્યો ને તે. ચકી આવા દે, અવાજ કર દે ફૂલ.